Friends, welcome to Meaning in Gujarati channel. Abeyance. Abeyance શબ્દનો અર્થ પાબંદી, મોકૂફી, મોકૂફ રહેવું, સ્થગિત કે થોડો વખત વપરાશમાં ન હોવું તે થાય છે. Abeyance શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Let's hold this problem in abeyance for a while. અર્થાત ચાલો આ સમસ્યાને થોડા સમય માટે સ્થગિત રાખીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The decision is in abeyance until he returns from holiday. એટલે કે જ્યાં સુધી તે રજા પરથી પરત ન આવે ત્યાં સુધી નિર્ણય મોકૂફ કરાયો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This custom has fallen into abeyance now. એટલે કે આ રિવાજ હવે બંધ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.